નમસ્કાર મિત્રો મિત્રો વિપુલભાઈ આહિરે જે જયરાજભાઈની ધરપકડ થઈ છે તે મામલે મોટો ખુલાસો કર્યો. હું તમને તે વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને તો લાઈક જ કરી દેજો.
જય મુરલીધર મિત્રો, હું છું વિપુલ આહિર. હાલ જે જયરાજભાઈની ધરપકડ થઈ છે ને એની વાત તો નથી કરવી મારે, પણ એના વિશે થોડુંક કહેવું છે આહિર સમાજ અને કોરી સમાજને. મિત્રો, જયરાજભાઈની ધરપકડ થઈ ગઈ છે અને એના માથે પણ થઈ ગઈ છે તો પણ ઘણા બધા એવા સ્ટેટસ મૂકે છે જે દેવાયત ખવડનો ડાયલોગ હોય ને આવી રીતે વિડીયો અપલોડ કરી દઈએ, જે એક પ્રકારનું દૂષિતતા જ કહેવાય. કેમ કે આપણે સાચા આહિરે ઊભા ન રહીએ તો આપણે આપણું નેતૃત્વ ક્યાં ગયું? અને પેલી વસ્તુ એ છે કે હું હિન્દુ બનો પહેલાં. મુસલમાનની અંદર પણ ઘણા બધા આવે આપણી જેમ જાતિઓ હોય છે. આપણે કેમ આહિર છે, કોરી છે, રબારી છે, ભરવાડ છે, આવી રીતે એના પણ હોય છે. પણ એ જ્યારે ધર્મની માથે આવે છે ત્યારે એ લોકો ઊભા રહે છે. એ પહેલાં મુસ્લિમ છે અને આપણે આપણે કોઈ આહિર બની જાય, કોઈ કોરી બની જાય, કોઈ રબારી બની જાય, કોઈ ભરવાડ બની જાય, કોઈ પંડિત બની જાય, હે તો આપણે પહેલાં હિન્દુ બનો, પહેલાં હિન્દુ બનવું જોઈએ અને હંમેશા સત્ય હારે ઊભું રહેવું જોઈએ. અને આવી રીતે કોઈ પણ નબળાને હાનિ થાય ને ત્યારે આપણે એને સપોર્ટ કરવો જોઈએ કે ભાઈ તારી હારે ખોટું થયું હોય તો અમે ઊભા રહેવું, બરાબર? એટલે બધાને પહેલાં હિન્દુ બનવાની જરૂર છે. બાકી આવી ફિલોસોફી ને આવા આવા નાના નાના ઓલામાં બધાને ખટપ કરવાની, એકાબીજા ધર્મને ઓલું કરવાની જરૂર નથી. એકાબીજાને સન્માન આપવું જોઈએ આપણે. તો બધાને જય મુરલીધર, બધા હિન્દુ બનો પહેલાં, અને હિન્દુ વિશે બોલતા હોય ને તો એને સપોર્ટ કરજો કોઈ પણ હોય. જય મુરલીધર.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે, તેમાં ભાઈ એવું કહે છે કે પહેલાં તો આપણે બધા હિન્દુ બનો, કે મુસલમાનની અંદર પણ આ રીતે આ જાતિઓ હોય જ છે. આપણે જેમ આહિર છે, કોળી છે વગેરે બધા આપણા સમાજો છે, એ રીતના તેમાં પણ એવી જ્ઞાતિઓ હોય જ છે. એ લોકોના ધર્મ ઉપર જ્યારે વ્યાત આવે ને ત્યારે બધા એક સમાન થઈને બધા ઊભા રહે છે. આપણે જ્યારે એ બાબત આવે ત્યારે બધા આહિર બની જાય, અમુક લોકો કોળી બની જાય, અમુક લોકો વગેરે વગેરે છે. અમુક એવું કહે છે હું આ સમાજનો છું, પેલી સમાજનો છું, એવું બધા કહે છે. એટલે બધા પહેલાં એક થાવ અને બધાને સાથે મળીને રહેવું જોઈએ. અને કોઈ પણ સાથે અન્યાય થયો હોય તો બધાને એક સાથે મળીને જે અન્યાય કરવાવાળો વ્યક્તિ છે તેને સજા અપાવવી જોઈએ અને બધાને એક થવાની જરૂર છે અને સત્યની રાહ ઉપર ચાલવાની જરૂર છે. આ ભાઈ એવું પણ કહી રહ્યા છે કે હિન્દુ વિશે કોઈ પણ બોલતા હોય ને તો એને સપોર્ટ કરજો. તો મિત્રો, આ ભાઈની વાત તો સાચી મને તો લાગે છે. તમને આ ભાઈની વાત કેવી લાગે છે એ તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કોઈને ભાઈને પણ ખરાબ ગાળો ના દેવી અથવા તો ખરાબ કોમેન્ટ કરવી નહીં અને જરૂરથી જય શ્રી રામ કોમેન્ટની અંદર લખી દેજો.